વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી રામના દિવ્ય ભવ્ય મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર છે. ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવનાર રામલલ્લાની મૂર્તિ અંગે આજરોજ નિર્ણય લેવામાં આવનાર છે. મળતી માહિતી મુજબ ગર્ભગૃહની અંદર ભગવાન રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરવાના નિર્ણય માટે આજરોજ મતદાન થવાનું હતું. આ માટે ભવ્ય રામ મંદિરના નિર્માણ અને સંચાલન માટે જવાબદાર ટ્રસ્ટના સભ્યો હાજર રહ્યા હતા. નિષ્ણાતોએ કહ્યું છે કે વિવિધ શિલ્પકારો દ્વારા બનાવવામાં આવેલી ત્રણેય ડિઝાઇન ટેબલ પર મૂકવામાં આવશે. જે મૂર્તિને સૌથી વધુ મત મળશે તે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મંદિરના અભિષેકના સમયે સ્થાપિત કરવામાં આવશે. આ પહેલા ગત બુધવારે ટ્રસ્ટના સચિવ ચંપતરાયે જણાવ્યું હતું કે ભગવાન રામની એકાવન ઇંચની ઊંચી પ્રતિમાની ત્રણ ડિઝાઇનમાંથી જે શ્રેષ્ઠ દિવ્યતા હશે અને ચહેરા પર બાળક જેવી અભિવ્યક્તિ કરશે તેને પસંદ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.